નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા 122 તેજસ્વી તારલાઓનું કરાયું સન્માન. સમાજના શ્રેષ્ઠીઓએ તેજસ્વી બાળકોનું જાહેરમાં સન્માન કરે તો તે આખા સમાજનું સન્માન છે: પોલીસ કમિશનર. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય તેજસ્વી તારલા સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરત સહિત જિલ્લામાં વસતા જુદા જુદા બ્રાહ્મણ સમાજના વિદ્યાર્થીઓને વિશેષ સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓના શૈક્ષણિક વર્ષ 2024-25માં શિક્ષણ, રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રમાં સિદ્ધિઓ હાંસલ કરી હોય તેવા બ્રહ્મ સમાજના આ વર્ષે 122 વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા છેલ્લા 3 વર્ષથી બ્રહ્મ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહ યોજી વિદ્યાર્થીઓને સન્માન કરી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. આ વર્ષે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ 2025 કાર્યક્રમ અડાજણ ખાતે આવેલ સંસ્કાર ભારતી શાળાના ઓડિટોરિયમ ખાતે રાખવામાં આવ્યો હતો. આ વર્ષે બ્રહ્મ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત સાથે જીવનમાં આગળ વધવા જરૂરી પ્રેરણા પૂરી પાડવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શ્રી શૈલેષભાઈ ઠાકોર, પ્રમુખ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત, સમાજના આગેવાન શ્રી વશિષ્ઠ જાની, શ્રી સંજયભાઈ મહેતા, વૈદ્ય શ્રી મનોજભાઈ ઉપાધ્યાય, શ્રી ઘનશ્યામ શર્મા, પ્રમુખ, વિપ્ર ફાઉન્ડેશન સુરત, શ્રી કિશોરચંદ્ર જાની, પ્રમુખ, સુરત શહેર આચાર્ય સંઘ, ડીવાયએસપી શ્રી રેલવે પોલીસ શ્રી ડીએચ ગોર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સુરત શહેરના જુદા જુદા બ્રહ્મ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતના પ્રમુખ જયદીપ ત્રિવેદીએ જણાવ્યું હતું કે તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનો મૂળ હેતુ વિદ્યાર્થીઓને જીવનમાં આગળ વધવાની પ્રેરણા મળી રહે અને બ્રહ્મ સમાજના જુદા જુદા વર્ગના લોકો જોડાય તે માટે દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેજસ્વી તારલાઓના સન્માનના કાર્યક્રમમાં દર વર્ષે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાતને ખૂબ જ સારો પ્રતિસાદ લોકો દ્વારા મળે છે. ગત વર્ષે 111 જેટલા તેજસ્વી તારલાઓનું સન્માન કર્યું હતું. આ વર્ષે 122 જેટલા તેજસ્વી તારલાઓનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. આ વર્ષે વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા, યુવા પાંખ, મહિલા પાંખના કાર્યકર્તાઓ મળી કુલ 450થી વધુ બ્રહ્મ સમાજના લોકો આ કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા હતા.
મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ તથા પ્રદેશ સંગઠન મંત્રી.
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજ રોજ સંસ્કાર ભારતી શાળાના ઓડિટોરિયમમાં સુરત શહેરમાં વસતા બ્રહ્મ સમાજના ધોરણ 10માં 80% ઉપર અને 12મામાં 70% ઉપર તથા રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે જે વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને કેન્દ્રીય કક્ષાએ જે સિદ્ધિ હાંસલ કરી છે તેવા વિદ્યાર્થીઓનો કુલ મળીને 122 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે અમારા સમાજના એક કાર્યકર્તા, અમારી ટીમના સભ્ય શ્રી પ્રેમલભાઈએ પણ 122 વખત રક્તદાન કર્યું છે, તેમનું પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું અને કેટલા સમયની મહેનતથી આ કાર્યક્રમ સફળ થયો હતો?
આ કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે શહેરના નામાંકિત ડૉક્ટરો અને શિક્ષણવિદો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.